પાટણ જિલ્લાના સિધ્ધપુર ખાતે આસ્થા ફાઉન્ડેશન દ્વારા અનાથ બાળકોને તથા વૃદ્ધ માણસોને તથા ગરીબ પરિવારને જમવાની વ્યવસ્થા કરવામાં આવી. પ્રમુખ શ્રી કિશનસિંહ રાજપૂત દ્વારા તથા રાકેશભાઈ મકવાણા દ્વારા લોકોને સેવા આપી રહ્યા છે અને આસ્થા ફાઉન્ડેશન દ્વારા સેવા પ્રવૃત્તિમાં જોડાઈ અને ભૂખ્યાને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. આવા સેવાભાવી આસ્થા ફાઉન્ડેશનને લાખ લાખ અભિનંદન. આસ્થા ફાઉન્ડેશનના સભ્ય શ્રી રાકેશભાઈ મકવાણા જણાવી રહ્યા છે કે અમે સત્તર ચાર બે હજાર ચોવીસના પ્રોગ્રામ મંગલમમાં કરવામાં આવી રહેલ છે અને અમે આવા જમવાના પ્રોગ્રામ દરેક જગ્યાએ કરીશું તેવું પણ જણાવી રહ્યા છે. રિપોર્ટર લાલભા ચૌહાણ, સતલાસણા.
આસ્થા ફાઉન્ડેશન સિદ્ધપુર એ અમારી સંસ્થા, એ સંસ્થાનું કામ લોકોની સેવા, ગરીબ લોકોની સેવા. અને અત્યારે અત્યારે અમારો આ તારીખ ચૌદ સાત બે હજાર ચોવીસના રોજ જે પ્રોગ્રામ કરેલ મંગલમ અનાથ આશ્રમની અંદર, જે મેં બાળકો, અનાથ બાળકો, વૃદ્ધ વૃદ્ધ વડીલો, દરેક લોકોને અમે જમાડ્યું. એનાથી અમે બહુ ખુશ થયા છીએ અને અવારનવાર આ રીતે પ્રોગ્રામ દરેક જગ્યાએ, દરેક ગામની અંદર અમે આસ્થા ફાઉન્ડેશન દ્વારા દરેક જગ્યાએ અમે આવા પ્રોગ્રામ કરીશું અને ગરીબોની સેવા માટે અમારું એક મુખ્ય લક્ષ્ય લક્ષ્ય છે અને અવારનવાર આવા પ્રોગ્રામો કરતા રહીશું. એ વતી અમારા પ્રમુખ શ્રી કિશનસિંહ રાજપૂત સાહેબ અને હું પોતે એના સભ્ય તરીકે રાકેશ મકવાણા એ તત્પર રહીએ છીએ અને અમારી ટીમ, આસ્થા ફાઉન્ડેશન ટીમ પણ આ કાર્યમાં હંમેશા તત્પર રહેશે એવી હું ખાતરી આપું છું. અને દરેક વખતે અમે આ રીતે ઉત્સાહથી આસ્થા ફાઉન્ડેશનના દરેક સભ્યોથી ઉત્સાહથી દરેક કામ કરીશું. કોઈ પણને અમારી સેવાની કોઈ જરૂર હોય તો અમારો કોન્ટેક્ટ કરવો. કોન્ટેક્ટ નંબર છે nine seven two three six seven one six zero seven, Rakesh Makwana.
એ તો આવી જશે, તો બે નંબર લખીને.